ઓમ શાંતિ. 22 જૂન 2025. અવ્યક્ત વાણી છે. રિવાઇઝ તારીખ છે 15/12/2005. હેડિંગ છે, હવે સ્નેહ અને સહયોગની રૂપરેખા સ્ટેજ પર લાવો, દરેકને ગુણ અને શક્તિઓની ગિફ્ટ આપો. વરદાન છે, મનના મૌનથી સેવાની નવી ઇન્વેન્શન કાઢવા અર્થાત શોધ કરવાવાળા સિદ્ધિ સ્વરૂપ ભવ. વિસ્તાર છે, જેમ પહેલાં પહેલાં મૌન વ્રત રાખ્યું હતું તો બધા ફ્રી થઈ ગયા હતા, સમય બચી ગયો હતો, એમ હવે મનના મૌન રાખો, જેનાથી વ્યર્થ સંકલ્પ આવે જ નહીં. જેમ મુખેથી અવાજ ન નીકળે તેમ વ્યર્થ સંકલ્પ ન આવે. મનનું મૌન તો સમય બચી જશે. આ મનના મૌનથી સેવાની એવી નવી ઇન્વેન્શન નીકાળશો જે સાધન ઓછા અને સિદ્ધિ વધારે થશે. જેવી રીતે સાયન્સના સાધન સેકન્ડમાં વિધિને પ્રાપ્ત, સિદ્ધિને પ્રાપ્ત કરાવે છે, તેવી રીતે આ સાયલેન્સના સાધન દ્વારા સેકન્ડમાં વિધિ પ્રાપ્ત થશે. સ્લોગન છે, જે સ્વયં સમર્પિત સ્થિતિમાં હશે, રહે છે, સર્વનો સહયોગ પણ એમને આગળ સમર્પિત થાય છે. ઓમ શાંતિ.